નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દિવ મિરર ન્યૂઝ. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. The mirror ન્યૂઝની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર. talala ગીર પંથકમાં ભર ઉનાળે પાણી વગર લોકો જીવી રહ્યા છે. ઉનાળાની સાથે લોકસભાની ચૂંટણીમાં અસ્તવ્યસ્ત રાજકીય નેતાઓ સ્ટેજ પર પોતાના ભાષણો આપી રહ્યા છે, ત્યારે વિકાસના નામે પ્રજા કેટલી સુખી જિંદગી જીવી રહી છે એ જોવાનું રહ્યું.
talala તાલુકાના છેવાડાના 5 ગામના 12,000થી વધુ નાગરિકો અને 3000 જેટલું પશુધન ઉનાળાના પ્રારંભે જ પાણી માટે ટળવળી રહ્યું છે. પીખોર, ગુંદાળા, રામપરા, સેમળિયા અને રાયડી ગામમાં પાણીની તીવ્ર તંગી. ગામના ખેડૂતોને ખેતીકામ છોડી બળદગાડામાં પાણીની શોધમાં ભટકવું પડે છે, તો શ્રમિક વર્ગના ગામની ગૃહિણીઓને પણ એક બેડામ પાણી માટે આજુબાજુના વાડી વિસ્તારોમાં 3થી 4 કિલોમીટર ભટકવું પડે છે. પાણીના ટેન્કર શરૂ કરવા એક માસથી માંગ, પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી. આ દ્રશ્યો છે ગીર સોમનાથના talala તાલુકાના છેવાડાના ગ્રામ્ય વિસ્તારોના. હજુ તો ઉનાળાનો પ્રારંભ જ થયો છે ત્યાં ગામની ગૃહિણીઓને પાણીના એક બેડા માટે રઝળપાટ કરવાના દિવસો આવી ગયા છે. વિકાસની ગુલબાંગો વચ્ચે ચોંકાવનારી હકીકત તો એ છે કે આ સમસ્યા આજકાલની નથી. છેલ્લા 2 દાયકાથી પાંચેક ગામના ગ્રામજનો પ્રતિવર્ષ ઉનાળાની શરૂઆતથી જ પાણી માટે વલખા મારવા મજબૂર બની જાય છે. talala તાલુકાના છેવાડાના પીખોર, ગુંદાળા, રામપરા, સેમળિયા અને રાયડી ગામમાં પાણીના કુદરતી સ્ત્રોત ખૂટી જાય છે. આ ગામમાં વાસ્મો અંતર્ગત નલ સે જલ યોજનાના નળ તો ઘરે ઘરે પહોંચી ગયા છે, પરંતુ પાણી હજી સુધી પહોંચ્યા નથી. ત્યારે હાલ તો આ યોજનાનો શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહી છે. ગામના લોકોનું કહેવું છે કે છેલ્લા 20થી વધુ વર્ષોથી પ્રતિવર્ષ અમારા ગામમાં આ સમસ્યા સર્જાય છે. માનવ જીવ પીવાના પાણી માટે પરેશાન હોય છે, ત્યારે અબોલ પશુધન માટે પણ વિકટ સ્થિતિ સર્જાય છે. સરકાર અમને આ સમસ્યામાંથી કાયમી ઉકેલ આપે તેવી વિનંતી. ગામની ગૃહિણીઓનું કહેવું છે કે અમારે મજૂરી કામ જતું કરી પાણી માટે આજુબાજુના વાડી વિસ્તારમાં રઝળપાટ કરવી પડે છે. ક્યારેક કોઈ પાણી ભરવા દે, ક્યારેક કોઈ ના પણ પાડી દે છે. ગામમાં હેન્ડપંપમાં 2-4 બેડા પાણી ભરીએ ત્યાં પાણી ડૂકી જાય છે. ગામના સરપંચના કહેવા મુજબ છેલ્લા 2 દાયકાથી અમારે ત્યાં ઉનાળાની શરૂઆતમાં જ પાણીની પરોજન શરૂ થઈ જાય છે. ગામમાં હાલ 4-5 દિવસે માંડ પાણી વિતરણ કરી શકાય છે. ગામમાં પાણીની સમસ્યાના તાત્કાલિક ઉકેલ માટે પાણીના ટેન્કર સત્વરે શરૂ કરવા જવાબદાર તંત્રને રજૂઆત તો કરાઈ છે, પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી. talala તાલુકાના છેવાડાના પીખોર, ગુંદાળા.
મારું નામ કાનાભાઈ ઉકાભાઈ ચૌહાણ છે. પીખોર. પહેલાં તો અમારા ગામમાં વાસ્મોની યોજના થઈ છે. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ મહિનો આવે પહેલાં પાણી જ પતી જાય છે. આજે 20 વર્ષથી એકને એક પ્રશ્ન પાણીનો છે. અત્યારે પાણી દોઢ મહિનાથી સદંતર તળમાં જ પાણી નથી એમ. અત્યારે ગામ સવારના 5 વાગ્યાના વહેલા ઉઠીને બાજુના ખેતરે કિલોમીટર દોઢ દોઢ કિલોમીટર હાલીને જાય છે. બીજો કોઈ પાણીનો વિકલ્પ જ નથી.
હા, રજૂઆત કરી છે, પણ એવું કહે છે કે નર્મદાનું કામ ચાલુ છે, ચાલુ થાય પછી તમને પાણી આપશો. અમારા માટે કાયમી ઉકેલ પાણીનો નર્મદાનો નથી. અમારા માટે કાયમી ઉકેલ બાજુનું ગામ અહીંયા 6 કિલોમીટર પાણી કોઠા છે, ત્યાં જૂથ યોજના થાય પાણીની તો 5 ગામને પાણીનો ફાયદો થાય એમ છે. જમાલપરા પેલું ગામ આવે છે, પછી રાયડી આવે છે, સેમળિયા છે, પીખોર છે અને ગુંદાળા છે. આ જૂથ યોજનાનું પાણી આવે તો જ કાયમી ઉકેલ, બાકી પાણીનો ઉકેલ નથી, મળતું જ નથી. તળમાં જ પાણી નથી, કૂવો ખાલી છે, બોર કરીએ તો બોરમાં પાણી થતું નથી. હા, કલેક્ટર સાહેબને લેખિત, પાણી પુરવઠામાં લેખિત આપ્યું છે. ના, નિર્ણય કંઈ આવ્યો નથી હજી તો. અમારા માટે માંગણી પાણી જ બસ. અત્યારે હાલ પાણીનો પ્રશ્ન, ટેન્કર ચાલુ થાય, ટેન્કરના માધ્યમથી બાજુનું ગામથી ભરીને જો પાણી આપે તો જ વિકલ્પ છે, બાકીના વિકલ્પ છે નહીં.
કિરણબેન, પાણીની બહુ ઓલી છે તંગી, 1.5 મહિનાથી છે. વાડીઓમાં જવું પડે ભાઈ, વાડીઓમાં એક બેડું ભરવા દે, બીજે બેડે બંધ કરી દે, ડેલા બંધ કરી દે. વાડીવાળા ભરવા દેતા નથી, કપડાં ધોવા દેતા નથી. તો હજી તો શરૂઆત જ થઈ, તો કેવી રીતનો ઉનાળો કાઢવો ને કેવી રીતનું ચોમાસું અંબાવવું અમારે? તો ડંકી વહી જાય, વાડીઓમાં જાય, પણ પાણી બે બે બેડા ડંકીમાં નથી આવતું પાણી. ટાંકા મગાવે પણ 50-50 રૂપિયાનું 100-100 રૂપિયા ટાંકા ના લે, તો કાયમ તો ન પોહાય ગરીબ માણસને. કામમાં જવું તો વાડિયા દાડિયું કરાવ્યું કે આપણે પાણી ભરવા જવું? દાડિયું કરીએ તો પાણી રહીને, પાણી ભરીએ તો દાડિયું રહે. પાણીની માંગણી છે, પેલું પાણી મોકલાવો જરા.
મારું નામ ગોવિંદભાઈ વાજા, ગામ ગુંદાળા. અમારી મુખ્ય સમસ્યા પાણીની છે અને 15-20 દિવસ આ પાણીની સમસ્યા શરૂ થઈ છે. અત્યારે ઉનાળાની શરૂઆત છે, તો ચોમાસું આવે તો અત્યારે 2, 3, 4 મહિના છે તો પાણીમાં જ બાયું રહે છે. કારણ કે અમારું ગામ મજૂર વર્ગ અને ખેતી સાથે જોડાયેલું છે, તો મજૂરી જાતિ બાઈઓ પણ ઘરે રહેવું પડે છે અને પાણી ગોતવું પડે, બે આખું પાણી ગોતે છે. હવે ગામમાં એક બે ડંકી છે તો ડંકીની અંદર માંડ 2-3 ફેરા પાણી આવે છે, તો એટલું પાણીનું પૂરું થતું નથી. સરકારની વાસ્મો યોજના છે તો એની અંદર કૂવામાં જ પાણી નથી, તો કૂવામાં અઠવાડિયે 15 દિવસે પાણી આપે છે, બરાબર, વાસ્મોની અંદર. અને આજુબાજુની વાડીઓમાં જાય છે તો આજુબાજુ વાડીઓમાં પાણી છે નહીં. તો સરકારને અમારી એવી નમ્ર વિનંતી છે કે વહેલી તકે અમારા ગામની પાણીની સમસ્યા ઉકેલે એવી અમારી રજૂઆત છે. અત્યારે પાણી ભરવા માટે ગામમાં એક બે ડંકી છે અને આજુબાજુની વાડીઓ જાય છે, તો વાડીઓ જાય છે તો પાવર હોય પૂગે તો પાણીનો ફેરો ભરી શકે છે, બાકી એને ખાલી આવવું પડે છે. અત્યારે એને જો માણસોને પાણી પીવાની તકલીફ હોય તો આ પશુપાલક એને ખેતી હારે જોડેલા પશુ છે તો પશુને અમારે ક્યાં પાણી પાવા લઈ જવા? કારણ કે પાણીનું જ પૂરું નથી થતું, માણસોનું નથી થતું, પશુનું શું કરવું? સરકારને અમારી નમ્ર વિનંતી છે કે પણ કોઈ પણ યોજના બનાવો તો અમારા ગામને સમયસર પાણી મળે છે એવી યોજના બનાવો કે સમયસર પાણી મળે અને લોકોને પાણી ભેગા થાય અને પશુપાલક હારે જોડે લોકોને પાણી મળી રહે.
મારું નામ રાજાભાઈ ગોવિંદભાઈ મેર, ગામ પીખોર.
અમારા ગામની અંદર પાણીની મહાન સમસ્યા છે. સમસ્યા છે એનો મતલબ કે મહાન સમસ્યા છે. અમારા ગામમાં 15-20 વર્ષથી પાણીનો આ એક એવો પ્રોબ્લેમ છે કે દર વર્ષે આની આ જ પોઝિશન હોય. પરંતુ તંત્રને અમારે એવી માગણી છે કે દર વર્ષે આ પ્રોબ્લેમ સોલ્વ થાય અને કંઈક એવું વિચારે કે અમને જેમ બને તે વહેલી તકે પાણીનું જુગાડ કરી આપે. અત્યારે હમણાં ક્યાંયથી પાણી આવતું જ નથી. નથી કોઈ ટેન્કર આવતા કે નથી કોઈ અમારા બોરમાં કે અમારા ગામના કૂવામાં કે અમારા જમીનની અંદર તળમાં પણ ક્યાંય પાણી છે અને એવા અનેક બોર બનાવ્યા છતાં પણ બોર બધા નિષ્ફળ જાય છે. તો હવે આજુબાજુની વાડીઓમાંથી ક્યાંક થોડું થોડું ઘણું કોઈને પાણી હોય ત્યાંથી અમે પાણી ભરી આવે ને અમારી બાઈ ભરી આવે. અને બીજું કે અમારા ગામની મહિલાઓને આખો દિવસ પાણી માટે થઈ અને ઘરે રહેવું પડે છે, કારણ કે અમારું ગામ એક છેવાડાનું ગામ છે અને અમારા ગામ આખું મજૂરી ઉપર નિર્ભર છે. માટે ફક્ત પાણી માટે થઈ અને બૈરાને ઘેર પણ રહેવું પડે છે અને પોતાની રોજી ખોઈ બેસે છે. માટે તંત્રને હાથ જોડીને વિનંતી છે કે કંઈક એવું વિચારે કે પીખોર ગામની અંદર જેમ બને તેમ વહેલી તકે પાણીનો પ્રશ્ન સોલ્વ કરે.
શાંતાબેન. પાણીની પાણી 3 દિવસે આવે, 4 દિવસે આવે, પણ જોતું પાણી મળતું નથી, થોડુંક આવે. પાણી માટે આજુબાજુના વાડીએ જઈએ પણ એમાં કૂવામાં પાણી નથી. અત્યારે તો હજી ઉનાળો શરૂઆત થઈ, તો અમારે આખું ચોમાસા સુધી શું કરવાનું? ગામના લોકો તો અમુક વાડીમાં કૂવામાં પાણી હોય, દૂરથી લાવે, એમ કે એને બળદગાડા હોય તો બેરલમાં લઈ આવે, બાકી ઘરે ઘરે તો બે બળદગાડા હોતા નથી, તો બીજા માણસો શું કરે એમ. તે પણ પાણી નથી આવતું એમ, કૂવામાં જ નથી પાણી અમારે જોઈએ.
મારું નામ હરિભાઈ બચ્ચુભાઈ ચૌહાણ, ગામ પીખોર. અત્યારે હાલ પાણીની ખૂબ જ મોટી સમસ્યા છે. કૂવામાં અને બોરમાં જે કંઈ થોડું ઘણું પાણી હતું એ અમારે શિયાળા પૂરતી હોય છે દર વર્ષે, અને જ્યારે ઉનાળાની સિઝન આવે છે ત્યારે પાણી વહી જાય છે. અત્યારે કોઈ પણ પાણીનો સ્ત્રોત નથી, જેથી કરીને લોકો આજુબાજુની જે વાડીઓમાંથી થોડું ઘણું પાણી મળે છે અથવા તો જેની પાસે કંઈ સગવડ હોય, રિક્ષા છે, સકડો રિક્ષા છે, બાઇક છે, એના દ્વારા લઈ આવે. બાકીના દિવસના તો લોકોને ખેતરે અથવા તો મજૂરીએ જવાનું હોય અને પાછું સાંજના થોડી ઘણી વ્યવસ્થા કરે. અત્યારે પાણીની બિલકુલ વ્યવસ્થા નથી ગામમાં. પાણીની વ્યવસ્થા મને સાંભળી ચાલે કે 20-22 વર્ષથી પાણીની આને આ સમસ્યા દર ઉનાળે ઊભી થાય છે. હવે અત્યારે જે ઉનાળાની શરૂઆત છે, હજી તો ઉનાળો આખો કાઢવાનો છે, અત્યારે પાણીની બહુ જ વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. તો અમારે દર વર્ષે આની આ પરિસ્થિતિમાં જિંદગી જીવવાની, અમારે માનો કે આગલી પેઢી પણ આ જ પરિસ્થિતિમાં ગઈ છે, અમારા આવનારા બાળકોને પણ આ જ પરિસ્થિતિમાં જીવવાનું છે. પાણીનો કોઈ કાયમી વિકલ્પ સરકાર પાસે છે કે નહીં, એવો એક અમે એક સામાન્ય માણસ તરીકે અમારો સરકારને પ્રશ્ન છે.
સરકારને ખાસ રજૂઆત છે કે અત્યારે હાલ પૂરતા તાત્કાલિક ધોરણે જો ટેન્કરની વ્યવસ્થા થાય તો જે અત્યારે જે પાણીની પરિસ્થિતિ ઊભી થઈ છે એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે અને લોકોને પાણી મળતું થાય. બાકીનો જે કંઈ પાણીનો મોટો પ્રશ્ન છે એ આવનારા દિવસોમાં જે કંઈ લાગુ પડતા વિભાગમાં રજૂઆત કરી અને એનું સોલ્યુશન આવે એવી સરકારને રજૂઆત છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.